દેશી હાથ બનાવટની પિસ્તલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર લીંબાયત સર્વેલન્સ પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પટેરિયા સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોગરાણાનાઓના ટેકનિકલ માર્ગદર્શનથી ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં હથિયાર રાખનાર ગુનેગારને શોધી કાઢવા સારું પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector D R ઓડેદરાનાઓએ police માણસોની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ હાલુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ નારાયણભાઈ નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં હથિયાર રાખનાર ગુનેગાર ગૌડા ઉર્ફે અજય ઉર્ફે રાજભાઈ ઉર્ફે મોન્ટુ ઇન્દ્ર ઉર્ફે ઇન્દ્રજીત પ્રધાન, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ઘર નંબર અડસઠ, સુખીનગર, તેરાનામ ચોકડી પાસે, પાંડેસરા, સુરત, મૂળ વતન ગામ ઘોડાપલાના, થાના પોલસરા, તાલુકો પોલસરા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા, તેને ઝડપી પાડી the arms act મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.